દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકા પંચાયત પ્રધાનમંત્રી આવાસ યોજના અધિકારી વિસ્તરણ બારિયા મહેશભાઈ બચુભાઈ દ્વારા પોતાનું જ તકેદારી આવાસ મંજૂર કરાવી લેવામાં આવ્યું અને નાણાં પણ પૂરા ઉપાડી લીધા તેવા આક્ષેપ. ફતેપુરા તાલુકા પંચાયત અધિકારી દ્વારા સત્તાનો દુરુપયોગ કરી પોતાના પત્નીના બારિયા સોનલબેન મહેશભાઈ નામે આવાસ યોજનામાંથી લાભ ઉઠાવી મકાન મંજૂર કરી લેવામાં આવ્યું તેવા આક્ષેપ. એવા ભ્રષ્ટ અધિકારી દ્વારા આઈઆરડી શાખાના એન્જિનિયર હાલમાં ફરજ પર બારિયા અજીતભાઈને ધાકધમકી આપી સહી કરા લેવામાં આવી છે અને મહેશભાઈએ તેની સત્તાનો દુરુપયોગ કરી વારંવાર ખોટી રીતે હેરાન પણ કરવામાં આવેલ છે. તે માટે જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને અરજી પણ કરવામાં આવી છે. તો તંત્ર દ્વારા કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને તેઓની લાયકાત પણ ખોટી છે. વિસ્તરણ અધિકારીની લાયકાત બીઆરએસ, એમએસડબલ્યુ, એમઆરએમ અને એમઆરએસ તેમજ નેતા અગ્રતા આપવામાં આવશે. સરકારશ્રીનો એવો જીઆર કરેલ છે અને આગળના ભ્રષ્ટાચાર કોઈ અધિકારી પૈસા લઈ નોકરી પર લીધેલ છે કે કેમ તેવા અરજદાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા. આઈઆરડી શાખામાં ભોળી અને ગરીબ પ્રજા ઓફિસમાં કામ અર્થે આવતા હોય છે ત્યારે વિસ્તરણ અધિકારી ઓફિસમાં મળતા નથી અને કંઈ પણ સમય આવી મસ્ટરમાં સહયોગ કરી દે છે અને વહીવટમાં પણ પ્રશ્નમાં પણ ખૂબ જ ભ્રષ્ટાચાર કરે છે અને ગરીબ પ્રજા સમજતા નથી, તેઓને બહુ છેતરે છે અને અમુક લાભાર્થીઓને તેઓના ઘરે પણ બોલાવે છે અને આજુબાજુ બેસી કામ કરતા હોય છે, ઓફિસમાં કામ કરતા નથી, તેઓની ઓફિસ પણ ઘરે રાખેલ છે અને તાલુકા પંચાયતના બેસવાની જગ્યાએ અમુક લાભાર્થીઓ તેઓના ઘરે પણ બોલાવાતા હોય છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. TV18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા, દાહોદ.
મારું નામ બારિયા અજીતભાઈ પ્રકાશભાઈ. હું ફતેપુરા તાલુકા પંચાયતમાં આઈઆરડી શાખામાં ફરજ બજાવું છું. છેલ્લા 5 વર્ષથી આસિસ્ટન્ટ વર્ક મેનેજર ટેકનિકલમાં. મારી ઓફિસમાં મહેશભાઈ બારિયા વિસ્તરણ અધિકારીની ફરજ બજાવે છે. તો મહેશ બારિયાની પત્નીનું નામ બારિયા સોનલબેન મહેશભાઈએ એમની પત્નીનું સમાજ કલ્યાણમાંથી આવાસ મંજૂર કરાયું. તો મહેશભાઈ બારિયા મારી જોડે ફાઇનલ હપ્તા માટે સાઇન કરવા માટે આવેલ. તો મેં મહેશ બારિયા સાહેબને કીધું કે સાહેબ, તમે તો વિસ્તરણ અધિકારી છો, કેવી રીતના આવાસ લઈ શકો? તો મહેશ બારિયા કે તું ચૂપચાપ થઈને સાઈન કરી દે, ન તો તને સીધો કરવાના મારી જોડે ઘણા રસ્તા છે. તો મહેશ બારિયાએ મને ધાક ધમકી આપીને સાઈન કરાવેલ છે અને વહીવટીમાં પણ ખોટી રીતે હેરાન કરવામાં આવેલ છે. અને તારીખ 10/2/2024ના રોજ માન્ય ડીડીઓ સાહેબને પણ મેં લેખિતમાં રજૂઆત કરી હતી કે સાહેબ, મને મહેશ બારિયા ખોટી રીતે હેરાન કરી રહ્યા છે. તો મહેશ બારિયા, હું મારી ફરજ પર હાજર હોય અને મહેશ બારિયા મને એમ કે કે હજી તારે ક્વોલિફિકેશન કેટલું છે? મેં કીધું સાહેબ, મારું ડિપ્લોમા સિવિલ કરેલું છે. તો મહેશ બારિયા એમ કહે કે અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ ડિપ્લોમા સિવિલ કરેલા છે, એ મુખ્યમંત્રી બની ગયા અને તું અહીંયા શું કરે છે એમ કે મને. એટલે મને મહેશ બારિયાની લાયકાત પર પણ શંકા છે. અને જ્યારે એ નોકરી લાગ્યો ત્યારે સરકારના જીઆર પ્રમાણે એના પૂરેપૂરા ડોક્યુમેન્ટો છે કે નથી એની પણ તપાસ કરવામાં આવે. અને હું માન્ય નિયામક સાહેબને વિનંતી કરું છું કે મહેશ બારિયા સામે કડક પગલાં લેવામાં આવે અને તપાસ કરવામાં આવે અને માન્ય ડીડીઓ સાહેબને પણ હું વિનંતી કરું છું કે મહેશ બારિયા સામે કડક પગલાં લઈને તપાસ કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.